નમસ્કાર. શ્રી ધાન્ધાર પંચાલ જ્ઞાતિ સમાજની વાર્ષિક સાધારણ સભા આજ રોજ તારીખ તેર સાત બે હજાર પચીસને રવિવારના રોજ ચડોતર મુકામે યોજાઈ હતી, જેમાં બોળી ગામમાં સમાજના આગેવાનો અને ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. આજની સભાની શરૂઆત મંત્રી શ્રી અમૃતભાઈ પંચાલે કરી હતી અને એજન્ડા મુજબની કાર્યવાહી શરૂ કરી. સર્વપ્રથમ ડાયસ ઉપર પાંચ ગોળના પ્રમુખોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. ત્યારબાદ સર્વાનુમતે આજની સભાના અધ્યક્ષ તરીકે શ્રી રતિભાઈ બી પંચાલની વરણી કરવામાં આવી હતી. ત્યારબાદ આગેવાનો દ્વારા દીપ પ્રગટાવી આજની આ મિટિંગનો શુભ આરંભ કરવામાં આવ્યો હતો. સભાના અધ્યક્ષની મંજૂરીથી સભાની કાર્યવાહી શરૂ થઈ હતી. એજન્ડા મુજબ વાર્ષિક આવક જાવકના હિસાબો અને તેત્રીસમાં સમૂહલગ્નના હિસાબો રજૂ કરવામાં આવ્યા હતા અને તે તમામ હિસાબો સર્વાનુમતે સભાની બહાલી મેળવી લેવામાં આવી હતી. ત્રણ વર્ષ માટે સમૂહલગ્ન સમિતિનું નવું ગઠન કરવામાં આવ્યું હતું. તેમાં સમૂહલગ્ન સમિતિના નવીન પ્રમુખ તરીકે શ્રી દિલીપભાઈ પંચાલ કમળીવાડાવાળાની પસંદગી થઈ હતી. ટ્રસ્ટની પણ નવી કમિટી બનાવવામાં આવી હતી. તેમાં પાંચ ગોળના પ્રમુખે સૂચવેલા તેમના ગોળના સક્રિય કાર્યકરોને ટ્રસ્ટી તરીકે સમાવેશ કરવામાં આવ્યો હતો. પ્રમુખ તરીકે મલાણી ગોળના પ્રમુખ શ્રી ચેલાભાઈ પંચાલને નીમવામાં આવ્યા હતા. ઉગમણા ગોળના નવા પ્રમુખ ચેતનભાઈનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. પૂર્વ પ્રમુખ શ્રી પરસોત્તમભાઈને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. સમૂહલગ્ન સમિતિના પૂર્વ પ્રમુખ શ્રી નરેશભાઈ ડાલવાણાવાળાને પણ શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમનું સફળ સંચાલન મંત્રી શ્રી અમૃતભાઈ ઉર્ફે બકાભાઈ અને નટવરભાઈ આર પંચાલે કર્યું હતું. મિટિંગના અંતે આભાર વિધિ કમલેશભાઈ ટી પંચાલે કરી હતી.